નમસ્કાર મિત્રો, વાત એ નથી કે લોકો તમને માને છે કે નહીં, સાચી શક્તિ તો પોતાના પર વિશ્વાસ રાખવામાં છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિ ધરાવનાર જાતકો વિશે. આવતો દિવસ એટલે કે વીસ ઓગસ્ટ બુધવાર વૃષભ રાશિના લોકો માટે કેવા પરિવર્તનો લઈને આવી રહ્યો છે, તેમને કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડશે અને સાથે કઈ સારા સમાચાર મળી શકે છે, એના વિશે વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે વૃષભ રાશિવાળા લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને નોકરીમાં તેમને કેવી સફળતા મળી શકે છે, પ્રેમ સંબંધો કઈ દિશામાં આગળ વધશે અને સ્વાસ્થ્યની સ્થિતિ કેવી રહેશે. તેથી જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે બુધવાર છે અને આ દિવસમાં સરસ્વતીને સમર્પિત છે. કમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી લખવાનું ભૂલશો નહીં. માં તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરવાનું ના ભૂલતા અને જો તમે પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી અમારી આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવાર. તિથિ દ્વાદશી. નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને બાવન મિનિટ. સૂર્યા. નમસ્કાર મિત્રો, વાત એ નથી કે લોકો તમને માને છે કે નહીં, સાચી શક્તિ તો પોતાના પર વિશ્વાસ રાખવામાં છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિ ધરાવનાર જાતકો વિશે. આવતો દિવસ એટલે કે વીસ ઓગસ્ટ બુધવાર વૃષભ રાશિના લોકો માટે કેવા પરિવર્તનો લઈને આવી રહ્યો છે, તેમને કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડશે અને સાથે કઈ સારા સમાચાર મળી શકે છે, એના વિશે વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે વૃષભ રાશિવાળા લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને નોકરીમાં તેમને કેવી સફળતા મળી શકે છે, પ્રેમ સંબંધો કઈ દિશામાં આગળ વધશે અને સ્વાસ્થ્યની સ્થિતિ કેવી રહેશે. તેથી જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે બુધવાર છે અને આ દિવસમાં સરસ્વતીને સમર્પિત છે. કમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી લખવાનું ભૂલશો નહીં. માં તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે.
વિડિયોને લાઇક કરવાનું ના ભૂલતા અને જો તમે પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી અમારી આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ, બુધવાર. તિથિ દ્વાદશી. નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને બાવન મિનિટ. સૂર્યા. આજનો દિવસ તમારા માટે પડકારોથી ભરેલો રહી શકે છે. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય રીતે જોડાશો. કોઈપણ કામમાં બેદરકારી ન રાખવી ખૂબ જરૂરી છે. સગા સંબંધીઓ સાથે મુલાકાત થવાની શક્યતા છે. પરિવારના મોટા વ્યક્તિ પાસેથી સલાહ લેવાનું ટાળવું યોગ્ય રહેશે. સાથે જ પોતાના પ્રિયજનોની તબિયતનું ધ્યાન રાખવું આવશ્યક છે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને વિરોધીઓના કારણે પ્રતિષ્ઠાને નુકસાન થવાની શક્યતા રહેશે. કાર્યક્ષેત્રમાં કામનું ભારણ વધવાથી થાક અનુભવશો, પરંતુ તેનો સકારાત્મક પરિણામ મળશે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થવાથી મન પ્રસન્ન થઈ જશે. વ્યક્તિગત જીવન અને આર્થિક બાબતો તમે સારી રીતે સંભાળી શકશો. આજનો દિવસ પૈસા અને નવા અવસરોથી જોડાયેલો રહેશે. ઘરમાં મિલકત કે આવક સંબંધિત ચર્ચા થઈ શકે છે. બાળકોના અભ્યાસ કે કારકિર્દી સંબંધિત સારા સમાચાર મળશે. ઘરમાં વાહન, ઉપકરણ કે અન્ય જરૂરી વસ્તુઓની ખરીદી શક્ય છે. વેપારમાં અચાનક નફો અથવા નવો કરાર થવાની શક્યતા છે. ઘરેલું વાતાવરણ સંતોષકારક રહેશે. વડીલોની આર્થિક સલાહ તમારા માટે લાભદાયક સાબિત થશે. જમીન, સંપત્તિ અથવા લેવડદેવડ સંબંધિત કામો શરૂ થઈ શકે છે. નોકરી કરતા લોકોને નવી નોકરી અથવા પ્રમોશનનો અવસર મળશે. બેન્કિંગ, શેરબજાર કે ફાઇનાન્સ ક્ષેત્રના લોકો માટે આજનો દિવસ ખાસ લાભદાયક છે. ઇન્ટરવ્યૂ કે મુલાકાતમાં સફળતા મળવાની સંભાવના છે. ઓફિસમાં તમારી કાર્યક્ષમતાને નવી ઓળખ મળશે. મિત્રો, ધ્યાન રાખો કે મુશ્કેલ પરિસ્થિતિમાં ગભરાવા કરતા ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. કોઈને પૂછ્યા વગર સલાહ આપવી કે તેમના મામલામાં દખલ કરવી તમારા માટે નુકસાન. હવે વાત કરીએ તમારી લવ લાઈફ વિશે. પ્રેમ સંબંધોમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે.
જે સંબંધ કામ કરતા નથી તેમને છોડવું જ યોગ્ય રહેશે. દાંપત્ય જીવન મધુર રહેશે અને ઘરમાં શાંતિનો માહોલ રહેશે. પ્રેમ સંબંધોમાં ગેરસમજના કારણે અંતર આવી શકે છે. આવી સ્થિતિમાં ધીરજ અને સમજદારીથી કામ લેવું પડશે. જો તમને લાગે છે કે કોઈ વસ્તુ અથવા સંબંધ તમારા માટે ખાસ મહત્વનો નથી, તો તેમાં વધારે પ્રતિક્રિયા ન આપો. જો તમે એ સંબંધ આગળ વધારવા માંગો છો, તો નાની નાની ખટપટ દૂર કરવી જરૂરી છે. આ સમયે તમે એકલા રહેવા કે સામાજિક દાયરાથી દૂર રહેવાની મનોદશામાં હોઈ શકો છો. જો કોઈને સાચો પ્રેમ કરો છો, તો આગળ વધીને દિલની વાત કહો. તેમને કોઈ ભેટ કે ગુલાબ આપી પોતાની લાગણીઓ વ્યક્ત કરો, તેઓ ચોક્કસ પ્રભાવિત થશે. બાળકો માટે આજનો સમય થોડો પડકારજનક હોઈ શકે છે, તેથી ધ્યાન રાખો. બિનજરૂરી કામોમાં સમય બગાડશો નહીં અને ફક્ત જરૂરી કાર્યો પર ધ્યાન આપો. જીવનસાથીની શોધમાં છો તો થોડું રાહ જોવું લાભકારી સાબિત થશે. લગ્નિત લોકોને આજે રોમેન્ટિક ક્ષણો મળશે. આ પળોને ખુલ્લા દિલથી સ્વીકારો અને તેને વધુ ખાસ બનાવો. હવે વાત કરીએ તમારા કેરિયર વિશે. કામના સ્થળે તમારા યોગદાન અને મહેનતની પ્રશંસા થશે. તમારા જોશ અને સકારાત્મક ઉર્જાથી કામ વધુ સારું થશે. કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે આ સમય અનુકૂળ છે. નાની નાની બાબતોમાં ફસાવાની જગ્યાએ એવા વિષયો પર ધ્યાન આપો જે ભવિષ્ય પર અસર કરશે. નોકરીમાં તમારી સર્જનાત્મક શક્તિથી લાભ મળશે. બિઝનેસમાં નવા અવસર મળશે અને વિસ્તરણની શક્યતાઓ બનશે. તમારી વાણી અને બુદ્ધિમત્તાથી ફાયદો થશે. ટેકનિકલ ક્ષેત્રના લોકો માટે પણ આજનો દિવસ સારો રહેશે. વિરોધીઓને તમે તમારા કૌશલ્યથી હરાવી દેશો. હવે જાણીએ તમારી હેલ્થ કેવી રહેશે. અગાઉથી ચાલી આવતી તબિયતની સમસ્યાઓ આજે ફરી ઉદ્ભવી શકે છે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ આહાર પર ખાસ ધ્યાન આપવું પડશે, કેમ કે થોડી બેદરકારી નુકસાન કરી શકે છે. માઇગ્રેન, તણાવ અથવા માથાનો દુખાવો થઈ શકે છે. તમે નિયમિત લેતા દવાઓ અંગે ડોક્ટર સાથે ફરી એકવાર સલાહ લો, કારણ કે તેમાં ફેરફારની જરૂર પડી શકે છે. વડીલો પોતાની તબિયત અંગે સાવધાન રહે. ખોરાક સંતુલિત રાખો અને યોગ વ્યાયામને દૈનિક જીવનનો ભાગ બનાવો. મિત્રો, આજનો ઉપાય: પીપળના વૃક્ષ નીચે એક દીવો પ્રગટાવો. આ તમારા માટે શુભ અને લાભદાયક રહેશે. આથી સકારાત્મક વિચારોથી આગળ વધો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. કારક.